જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. નટણમાં તો જો નાસ્તાનું કામ હાલે છે, તો આપણે નાસ્તામાં શું બનાવવાનું છે તો એના માટે જો જાનુ આપણે હેલ્પ કરે છે.
બાપનું ઢીલું લઈને આવ્યા એટલે જા બટેકા હલાવી.
જો જાનુ કેમ જો આ બટેકા ફેરવવાનું કામ કરે છે.
બાપનું ટીલું લઈને આવ્યા એટલે આ કામ કરવું પડશે.
તો તમારે ખાવું હોય તો કરવું તો પડે ને થોડીક તો મહેનત.
એ તો બાપનું ટીલું લઈને આવ્યા એટલે આવું કામ કરવું પડશે.
તો મમ્મી અહીંયા બ્રેડ ભરે છે સેન્ડવિચ બનાવવા હાટુ.
તો આપણે બ્રેડ બનીને તૈયાર છે. હવે આપણે એનામાં ટોસ્ટરમાં ગરમ કરવાનું છે.
તો ટોસરમાં આપણી બ્રેડ મુકાઈ ગઈ છે. તો પિન્સુ જ આપણો ઘરે આવી છે અને રમે હે, ખાઈ હે, અને મમ્મી અહીં રોટલા ઘરે હે, રાંધે હે.
હાલો ગાઈસ, તો જો આપણે રસોઈનું કામ ચાલુ છે ને પિન્સુનું ખાવાનું કામ ચાલુ છે. હાલો ગાઈસ, તો જો મીંદડી અહીં આવી છે ને એને જોઈને અમારે પિન્સુ બેન હે ને બીવે હેરીએ. પિન્સુ બેન ને બીક લાગે મીની થી. જો જો તો જો મીંદડી થી એને બીક લાગે હે પિન્સુ ને. ખાતી ખાતી ખાવાનું બંધ કરી દીધું પિન્સુ એ, પીપર લઈ લીધી. અને શ્રુતિને જો નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે એને તૈયાર થવાનું છે. જમનભાઈ આપણા થઈ ગયા તૈયાર અને બેસી ગયા જો ગાડી માથે. અને આપણે રસોઈનું કામ હાલે છે અટાણે. તો પેલા જો પિન્સુને આપણે ધોયેલા બટેકા ખવડાવ્યા, પછી પિન્સુ એ સેન્ડવીચ ને સોસ ખાધો, અને હવે ભૂંગળા ને ખાધું. અને હવે જો પીપર ખાઈએ, પણ હે ને જો મીંદડી આવી ને, જો મીંદડી આવી ને એના હિસાબે ને પિન્સુ રસોડામાં ગળી ગઈ, હંતાઈ ગઈ. જો હંતાઈને મીંદડીને જોવે હે રહી. ક્યાં મીનુ કે બેન? જો
એ ગુગી, હાલો હાલો, માસી બોલાવે, હાલો જવાનું.
ના આવે. પિન્સુ
આમ જો માસી વિડીયો ઉતારે જો. ભૂલી ગયો. આ ડીગી ડીગી, હાલો પાછા ઘરે જવાનું, એ નથી રહેવાનું.
પિન્સુ જો પિન્સુ. તો શ્રુતિબેન ને જમનભાઈ નિશાળે વયા ગયા હે. પિન્સુ ને જાવું તું નિશાળે, પણ અમે ન જવા દીધી. કા પિન્સુ? પિન્સુ પાછી તેડી આવ્યા ઘરે, એટલે પિન્સુ જાવું તું નિશાળે. તો પિન્સુ રમશે. બેસી જાવ પિન્સુ બેન.
પિન્સુ જો બેહાર દીધી સેટી માથે પિન્સુને, પણ એ બેસે નહીં, હળિયાપટ્ટી જ કરશે. જો પિન્સુ આમ જો તો જો, હા ફોન કરસ, કેને કરસ? નાનીને. હા ફોન કરો. હાલો નાની કે તો હા.